ભગવાન શ્રી જગન્નાથજીને પુષ્પહાર માલા અર્પણ કરતા Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાથે છે મહેન્દ્રભાઈ ઝા અને ટ્રસ્ટીગણ તેમજ Gujarat ના રાજકીય અને સામાજિક આગેવાનો. તેની સાથે અમદાવાદથી પધારેલા નગરજનો, બહેનો અને ભાઈઓ સૌ આ પ્રતીક્ષાની ક્ષણને, આ ઘડીને, મંગલ અવસરને વધાવવા માટે આતુર છે. દુદુંબી વાગી રહ્યા છે, નૃત્ય ચાલી રહ્યું છે અને આ મંગલ મંગલ અવસરને વિવિધ સુરથી, શરણાઈના સુરથી, તાલથી, નાદથી, આ લયથી, નૃત્યથી અને કીર્તનથી આવકારવા માટે નગર આતુર છે. નગરચર્યાની આ ઘડીઓ થોડીક ક્ષણોમાં રથ આ પ્રાંગણની બહાર આરંભ કરશે. ભગવાન શ્રી જગન્નાથજી, બેન સુભદ્રાજી અને બલરામજી આ રથયાત્રાનો. Gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અહીં ઉપસ્થિત છે. રથ ઉપર ઉપસ્થિત છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અન્ય આગેવાનો. મહંત શ્રી દિલીપદાસજી મહારાજ માળા દ્વારા, પુષ્પહાર દ્વારા મુખ્યમંત્રીનું પણ સ્વાગત કરે છે. અને પેલા કહ્યું એમ, આ સુવર્ણની સાવરણીથી પહિંદ વિધિ આ પ્રાંગણને સ્વચ્છ કરીને રાજા એ સાવરણીથી પ્રાંગણને સ્વચ્છ કરે, રાજ્ય સત્તા એ ધર્મ સત્તાનો સંપૂર્ણતઃ સ્વીકાર કરે, આ મુખ્ય ભાવથી આ વિધિને કરવામાં આવે છે. સુવર્ણની સાવરણીથી થતી આ પહિંદ વિધિ મુખ્યમંત્રી શ્રી દ્વારા કરવામાં આવી વિધિવત રીતે અને Jai Jagganath અને જય રણછોડના નાદથી સાથથી આ રથયાત્રાની શુભારંભની પહિંદ વિધિ અહીં સંપન્ન થઈ. હવે રથને ખેંચવામાં આવશે Gujarat ના સર્વ ગણમાન્ય મહાનુભાવો દ્વારા. આગળ કહ્યું તેમ સામાજિક અને રાજકીય મહાનુભાવો ઉપસ્થિત છે. એ જનપ્રતિનિધિ છે આપણા સૌના 6.5 કરોડની જનતાના, કે જેમણે ચૂંટીને આ રાજ્યમાં શાસનની ધુરા સોંપવામાં આવી છે. તે દ્રષ્ટિએ સર્વ કોઈ લોકો આ રથને વધુ રથના પગથિયાઓના ને પણ સુવર્ણની સાવરણીથી દ્વારા સ્વચ્છ કરી અને Gujarat ના આપણા લાડીલા મુખ્યમંત્રી માન્ય શ્રીભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ધારાસભ્ય અમિતભાઈ ઠાકર, ધારાસભ્ય અમિતભાઈ શાહ તેમજ કૌશિકભાઈ જૈન, અમદાવાદ મહાનગરના પ્રથમ નાગરિક પ્રતિભાબેન જૈન પણ અહીં ઉપસ્થિત છે. મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, જેમની નિશ્રાની અંદર આ રથ સમગ્ર દિવસ દરમિયાન અમદાવાદ મહાનગરમાં ફરશે. દૂરદર્શન ડીડી ગિરનારના માધ્યમથી આ રથને રથયાત્રાની ક્ષણે ક્ષણની માહિતી આપણને પહોંચશે. Gujarat રાજ્યના સહકારિતા મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા અહીં ઉપસ્થિત છે અને શરૂઆત થઈ રહી છે ઘડીઓની એક ક્ષણની કે જેને નિહાળવા માટે જેમની પ્રતીક્ષા આપણા સૌના નયનમાં છે, તેવી રથયાત્રાનો આ શુભારંભ. Jai Jagganath, જય રણછોડ, માખણ છોડ, જય રણછોડ, Jai Jagganath. આ એવી ક્ષણો ભગવાન શ્રી જગન્નાથજીનો રથ નંદીઘોષ મંદિરના પ્રાંગણમાંથી 365મા દિવસે એક વર્ષ પૂર્ણ કર્યા પછી ભગવાન જગન્નાથજી નગરચર્યા કરવા માટે અમદાવાદ મહાનગરની અંદર પધારી રહ્યા છે. Jai Jagganath. દેવોની દુદુંભી વાગી રહી છે. ભક્ત હૃદયની અંદર એક ભાવની ભરતી છે. સમગ્ર મહાનગરની અંદર બે સમુદ્રો સાથે મળી રહ્યા છે. એક ભક્તજનોના એક ભીડનો સમુદ્ર અને એક દરેક ભક્તની અંદર રહેલા ભાવનો સમુદ્ર. આ બંને ભરતી સાથે મળીને આ ભરતી દ્વારા સમગ્ર અમદાવાદની અંદર, Gujarat ના, વિશ્વમાં અને ભારત વર્ષની અંદર સર્વના કલ્યાણ તરફ આ રથ આગળ વધી રહ્યો છે. તમે નિહાળી રહ્યા છો આ એ દ્રશ્યો કે આ માનવ મહેરામણ, આ ભક્તના હૃદયના દ્રશ્યો જોઈને આપણને એમ થાય છે કે એક તાંતણે એક સૂત્રથી બાંધનાર હે પરમ તત્વ અમારી વચ્ચે બિરાજમાન. હવે બેન સુભદ્રાજી પણ હવે રથ એમનો પણ પ્રયાણ થશે અને ત્યારબાદ બલરામજીનો રથનું પ્રયાણ કરવામાં આવશે. અને આ શુભારંભ થયા પછી આ અમદાવાદ મહાનગરની અંદર એવો એક ભાવની ભરતી, એવા એક આનંદની ભરતી, સચ્ચિદાનંદની ભરતી, અને જેમ કહીએ એમ બધું જ આપણું વિસ્મરણ થાય, આપણા ખોડિયામાં રહેલો દેહનો ભાવ એ ખરી જાય અને ચૈતન્યના ભાવની ભરતીમાં સમગ્ર લોકો આપણે મળીએ, હળીએ અને ફરીએ. રાસ ગરબા થઈ રહ્યા છે. તાલીઓના નાદ, અંતરનો સાદ આપણને ફરીથી પોકારી રહ્યો છે.
કે હે બેન, હે ભાઈ, આવો જોડાઈએ આ રથની યાત્રામાં. એ ભાવમાં બેન સુભદ્રાજીનો રથ મહંત દિલીપદાસજી મહારાજ, અમિતભાઈ શાહ, કૌશિકભાઈ જૈન અને અન્ય સામાજિક આગેવાનો આગળ વધારી રહ્યા છે. આગળ છે સાધુ સંતો તેમજ મહેન્દ્રભાઈ ઝા અને અન્ય મહાનુભાવો આ રથને આગળ વધારી રહ્યા છે.
રાગ દુનિયામાં ડંકો મારા શ્યામનો, સાથે બેન સુભદ્રા બલરામ.
રથ હજુ પ્રાંગણમાં છે. થોડીક ક્ષણોમાં બેન સુભદ્રાજીનો રથ આપણે નિહાળીએ છીએ. આ ડીડી ગિરનારના દ્રશ્યો, ડીડી ગિરનારના કેમેરામેન તેમના દ્રશ્યોને કેમેરામાં કંડારીને આપણા સુધી પહોંચાડી રહ્યા છે, આપણા સુધી પહોંચાડી રહ્યા છે.
રાગ દુનિયામાં ડંકો મારા શ્યામનો,
બેન સુભદ્રાજી આજે નગરચર્યા કરવા માટે અમદાવાદ મહાનગરમાં પધારશે.
સુભદ્રા બલરામ. બેઠા સાગર તીર જામે ભગતોની ભીડ,
રથયાત્રાનું જીવંત પ્રસારણ ડીડી ગિરનારના માધ્યમથી, કેમેરા સૌ પ્રથમ આ દ્રશ્યો ડીડી ગિરનારના માધ્યમથી કેદ કરવામાં આવે છે. Jai Jagganath, જય સુભદ્રાજી, જય બલરામજી.
બેઠા સાગર તીર જામે ભગતોની ભીડ, એવું તીરથ બતાવું, જાવું રત્નાકરમાં નાવું, નગરમાં જાવું, રત્નાકરમાં નાવું, હાલ તને હાલ જગન્નાથ બતાવું, હાલ તને હાલ જગન્નાથ બતાવું.
શ્રીધરભાઈ, આ એવી ક્ષણો છે કે જેને માણવા માટે આપણા નયન આતુર છે. આ દૂરદર્શનના માધ્યમથી આ પ્રાંગણમાં રહેલા સૌ એવા સદભાગી મનુષ્યો અને અમે સૌ સદભાગી છીએ કે આ પ્રાંગણમાંથી આપણા સુધી આ દ્રશ્યો પહોંચાડીને, આ ભગવાનની રથયાત્રાની વાત પહોંચાડીને અમે સદભાગી છે. અને આપ સૌના દર્શનના જે ભાવ છે એને ભગવાન પૂર્ણ કરે તેવો અમારો સદભાવ રહેલો છે. આપણે જોઈએ છીએ બેન સુભદ્રાજીનો રથ અહીં આગળ વધી રહ્યો છે.
દિન દુખિયા બેલી કહેવાય છે, ભક્તો કોઈ ભૂખ્યા ન જાય છે. દિન દુખિયાના બેલી કહેવાય છે, ભક્તો કોઈ ભૂખ્યા ન જાય છે. આવે અષાઢી બીજ આબ ઝબકે જાવી,
અદ્ભુત દર્શન, આ પ્રતીક્ષાનો અંત, અનેક આનંદની એવી શુભ શરૂઆત આ મહાનગરની અંદર
આવ્યા અષાઢી બીજ આબ ઝબકે જાવી, રથયાત્રા બતાવું, પુરી નગરમાં જાવું કે રત્નાકરમાં નાવું, પુરી નગરમાં જાવું કે કર્મા નાવું, હાલ તને હાલ જગન્નાથ બતાવો, હાલ તને હાલ જગન્નાથ બતાવો.
આ રથને આગળ લઈ જવા માટે ભક્તજનોમાં પણ આ રથની રસ્સીને પકડવા માટેની પણ એક ભાવ છે. બિરાજમાન એ સૌ મહાનુભાવો, સુરક્ષાકર્મીઓ, ભક્તો, વ્યવસ્થાપકો આ રથને આગળ લઈ જવા માટે, સુરક્ષિત રીતે આગળ લઈ જવા માટે વ્યવસ્થાપકો પૂર્ણ નજર રાખી રહ્યા છે. આ ગતિમાં મસ્તક પર બિરાજમાન એ મોર પીછધારી જગન્નાથજી મસ્તક પર એ બેને બહુ ભાવથી બિરાજ્યા છે. ડ્રોન કેમેરા દ્વારા રેકોર્ડિંગ અને સુરક્ષા બંનેનું અહીં યોગ્ય રીતે સુચારુ રીતે સંચાલન થઈ રહ્યું છે. સુભદ્રાજીનો રથ એ પ્રસ્થાન કરીને આગળ વધી રહ્યા છે. સાથે બિરાજે છે
વિશ્વકર્માએ મૂર્તિ ઘડી છે, બ્રહ્માજીએ પ્રતિષ્ઠા કરી છે.
રથની વ્યવસ્થા જાળવતા એ ભક્તો, બહેનો અને ભાઈઓ. આ રથને જ્યારે પ્રાંગણથી બહાર લઈ જઈ અને રથયાત્રા નગરચર્યા કરવા માટે નીકળશે, 1200 જેટલા ખલાસીઓ આ રથને ખેંચશે, જેમાં ભક્તો સામેલ હશે.
વિશ્વકર્માએ મૂર્તિ ઘડી છે, બ્રહ્માજીએ પ્રતિષ્ઠા કરી છે.
2000 જેટલા સાધુ સંતો વૃંદાવન, અયોધ્યા, પુરી, મથુરા આ નગરીઓથી અહીંયા પધાર્યા છે અને આ રથયાત્રામાં, અમદાવાદની આ રથયાત્રામાં સામેલ થયા છે.
પ્યારા ભક્તોને કાજ પ્રગટ્યા નીલાચલ,
તે સાધુ સંતોના ચરણ કમળ આ મંદિરમાં પડ્યા છે અને અનેક લોકો ભક્તોના આ ભાવને કારણે આ હૃદય આપણે સ્થિત છે.
પ્યારા ભક્તોને કાજ પ્રગટ્યા નીલાચલમાં, એનું મંદિર બતાવું, જાવું એ રત્નાકરમાં નાવું, પૂરી નગરમાં જાવું એ રત્નાકરમાં નાવું, હાલ તને હાલ જગન્નાથ બતાવું, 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 હાલ તને હાલ
મહંત શ્રી દિલીપદાસજી મહારાજ અને મહેન્દ્રભાઈ ઝા આ વ્યવસ્થાને યોગ્ય રીતે સંભાળી રહ્યા છે. જગન્નાથજીની આ સુંદર મજાની ભવ્યાતિ ભવ્ય યાત્રા, જેની આતુરતા આપણા સૌ ભાઈઓ બહેનોમાં સદાય રહી છે. અમદાવાદના નગરની અંદર દરેક પ્રાંગણની અંદર, દરેક આંગણની અંદર જ્યારે એની પ્રતીક્ષા છે ત્યારે અનેક રીતે તેમને આવકારવા માટે સમાજ આતુર છે. વિવિધ ભજન મંડળીઓ આમાં સામેલ છે. 101 ટ્રકથી વધુ લોકો આમાં સામેલ છે, જેમાં અંગ કસરતના કરતબ અખાડિયાનો પણ એમાં રહેનાર છે અને તેના દ્વારા થતા વિવિધ દાવ ત્યાં પ્રસ્તુત કરવામાં આવનાર છે.
રૂમ ઝુમતા રથડે રાજે રે પ્રભુ જગન્નાથ,
આ રથયાત્રા અહીંથી મ્યુનિસિપલ કોર્પોરેશન જશે, ત્યાંથી રાયપુર ચકલા, ખાડિયા ચાર રસ્તા.
તેના ભ્રાતા સુધી.